સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે દરેક હિન્દુઓ માટેનું ખાસ અને મહત્ત્વનું તીર્થ સ્થળ કે ત્યાં જવું એ દરેકની ઈચ્છા હોય છે કે જીવનમાં એક વખત તો ત્યાંના દર્શન કરવા જવું જ છે, એવું તીર્થધામ એટલે અમરનાથ ધામ. હિન્દુઓનું એક મહત્ત્વનું તીર્થ સ્થળ એટલે અમરનાથ. તો આજે આપણે અમરનાથ ગુફાનો ઇતિહાસ અને મહત્ત્વ સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અમરનાથ યાત્રા માટે કયા માર્ગેથી જવું સરળ બને છે તે બધું જ આ વિડીયોમાં આપણે જણાવીશું. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો અને કોમેન્ટમાં જય બાબા બરફાની જરૂરથી લખજો. હિન્દુઓનું એક મહત્ત્વનું તીર્થસ્થળ એટલે અમરનાથ. આ તીર્થધામ જમ્મુ અને કાશ્મીરમાં શ્રીનગર શહેરથી ઉત્તર પૂર્વ દિશામાં 135 કિલોમીટર દૂર સમુદ્ર તટ કરતાં 13,600 ફીટની ઊંચાઈ ઉપર આવેલી એક પહાડી ગુફામાં સ્થિત છે. આ ગુફાની લંબાઈ અંદર તરફથી ઊંડાઈ 19 મીટર અને પહોળાઈ 16 મીટર જેટલી છે. ગુફા 11 મીટર જેટલી ઊંચી છે. અમરનાથ ગુફા ભગવાન શિવના પ્રમુખ ધાર્મિક સ્થળોમાંની એક છે. અમરનાથને તીર્થોનું તીર્થ કહે છે, કેમ કે અહીં જ ભગવાન શિવે મા પાર્વતીને અમરત્વનું રહસ્ય જણાવ્યું હતું. તો હવે આપણે વાત કરીએ કે અહીંની પ્રમુખ વિશેષતા, પવિત્ર ગુફામાં બરફથી પ્રાકૃતિક શિવલિંગનું નિર્માણ થાય છે. પ્રાકૃતિક હિમથી નિર્મિત થવાને કારણે આને સ્વયંભૂ હિમાની શિવલિંગ, બર્ફાની બાબા પણ કહે છે. અષાઢી પૂર્ણિમાથી શરૂ કરી રક્ષાબંધન સુધી પૂરા શ્રાવણ મહિનામાં થવાવાળા પવિત્ર હિમલિંગ દર્શન માટે લાખો લોકો અહીં આવે છે. ગુફાનો પરિઘ લગભગ 150 ફૂટ છે અને આમાં ઉપરથી બરફના પાણીના ટીપાં ઘણી જગ્યાએ ટપકતા રહે છે. અહીં એક એવી જગ્યા છે જેમાં ટપકતા હિમ ટીપામાંથી લગભગ 10 ફૂટ ઊંચું શિવલિંગ બને છે. ચંદ્રમાના ઘટતા વધતા સાથે જ આ બરફનો આકાર પણ ઘટતો વધતો રહે છે. શ્રાવણી પૂર્ણિમાએ તે પોતાના પૂરા આકારમાં આવી જાય છે અને અમાસ સુધીમાં ધીરે ધીરે નાનું થઈ જાય છે. આશ્ચર્યની વાત એ છે કે આ શિવલિંગ નક્કર બરફનું બનેલું હોય છે, જ્યારે ગુફામાં સામાન્ય રીતે કાચો બરફ હોય છે, જે હાથમાં લેતા જ ચૂરચૂરો થઈ જાય છે.
પણ મૂળ અમરનાથ શિવલિંગથી અમુક ફૂટ દૂર ગણેશ, ભૈરવ અને પાર્વતીના એવા જ અલગ અલગ હિમખંડો છે. એવી લોકવાયકા પ્રચલિત છે કે આ જ ગુફામાં માતા પાર્વતીને ભગવાન શિવે અમર કથા સંભળાવી હતી, જેને સાંભળી અને સઘળો જાત સુખ શિશુ સુખદેવ ઋષિ રૂપમાં અમર થઈ ગયા હતા. ગુફામાં આજે પણ શ્રદ્ધાળુઓને કબૂતરની સફેદ જોડી દેખાય છે, જેને શ્રદ્ધાળુ અમર પક્ષી કહે છે. તે પણ અમર કથા સાંભળી અમર થઈ ગયા છે. એવી માન્યતા પણ છે કે જે શ્રદ્ધાળુઓને કબૂતરની જોડી દેખાય છે તેમને શિવ પાર્વતીના પ્રત્યક્ષ દર્શનથી ધન્ય કરી અને તે પ્રાણીને મુક્તિ પ્રદાન કરે છે. એમ પણ માનવામાં આવે છે કે ભગવાન શિવે તેમની અર્ધાંગિની પાર્વતીજીને આ ગુફામાં એક એવી કથા સંભળાવી હતી, જેમાં અમરનાથની યાત્રા અને તેના માર્ગમાં આવનારા અનેક સ્થળોનું વર્ણન છે. આ કથા કલાંતરમાં અમરકથા નામથી વિખ્યાત થઈ. અમુક વિદ્વાનોના મત છે કે ભગવાન શંકર જ્યારે પાર્વતીજીને અમરકથા સંભળાવતા હતા ત્યારે તેમને નાના નાના અનંત નાગોને અનંત નાગમાંથી છોડ્યા છે. માથાના ચંદનને ચંદનવાડીમાં ઉતાર્યા છે. અન્ય જંતુઓને પીસુ ટોપ પર અને ગળાના શેષનાગને નામક સ્થળ શેષનાગ નામક સ્થળ પર છોડ્યા હતા. આમ આ તમામ સ્થળો હજી પણ અમરનાથ યાત્રામાં સામેલ છે. અમરનાથ ગુફાની સૌથી પહેલી ખબર 16મી શતાબ્દીના પૂર્વાર્ધમાં એક મુસ્લિમ ભરવાડને પડી હતી. આજે પણ ચોથા ભાગનો ચઢાવો તે મુસ્લિમ ભરવાડના વંશજોને મળે છે. આશ્ચર્યની વાત એ છે કે અમરનાથ ગુફા એક નથી. અમરાવતી નદીના રસ્તા પર આગળ વધતા સમયે અન્ય ઘણી નાની મોટી ગુફાઓ દેખાય છે. તે બધી જ બરફથી ઢંકાયેલી છે. અમરનાથ યાત્રાએ જવાના માર્ગ સાંભળીએ તો બે રસ્તાઓ છે. એક પહેલગામ થઈ અને બીજો સોનમર્ગ બાલતાલથી. એટલે કે પહેલગામ અને બાલતાલ સુધી કોઈ પણ વાહન દ્વારા પહોંચી અહીંથી આગળ જવા માટે પોતાના પગોનો જ ઉપયોગ પગપાળા કરવો પડે છે. અશક્ત કે વૃદ્ધ માટે સવારીનો પ્રબંધ કરાય છે. પહેલગામથી જતો રસ્તો સરળ અને સુવિધાજનક ગણાય છે. બાલતાલથી અમરનાથ ગુફાનું અંતર કેવલ 14 કિલોમીટર છે અને આ બહુ જ દુર્ગમ રસ્તો છે અને સુરક્ષાની દ્રષ્ટિએ સંદિગ્ધ છે. માટે સરકાર આ માર્ગને સુરક્ષિત નથી માનતી અને મોટા ભાગના યાત્રિકોને પહેલગામના રસ્તે અમરનાથ જવા માટે પ્રેરિત કરે છે.
પણ રોમાંચ અને જોખમ લેવાનો શોખ ધરાવતા લોકો આ માર્ગે યાત્રા કરવાનું પસંદ કરે છે. આ માર્ગ દ્વારા જવાવાળા લોકો પોતાના જોખમે યાત્રા કરે છે. રસ્તામાં કોઈ પણ અણધારી ઘટના બને તે માટે ભારત સરકાર જવાબદારી નથી લેતી. પહેલગામથી અમરનાથ તરફની યાત્રા સાંભળીએ અને એવો મનથી અનુભૂતિ કરીએ કે આ માર્ગ પર એક દિવસ આપણે પણ અવશ્ય જઈએ. તો પહેલગામ જમ્મુથી 315 કિલોમીટર દૂર છે. આ વિખ્યાત પર્યટન સ્થળ છે. અહીંનું નૈસર્ગિક સૌંદર્ય અપ્રિતમ છે. પહેલગામ સુધી જવા માટે જમ્મુ કાશ્મીર પર્યટન કેન્દ્રથી સરકારી બસો ઉપલબ્ધ છે. પહેલગામમાં બિનસરકારી સંસ્થાઓ તરફથી લંગરની અન્નક્ષેત્રની વ્યવસ્થા કરાઈ છે. તીર્થયાત્રીઓની પગપાળા યાત્રા અહીંથી જ પ્રારંભ થાય છે. પહેલગામ પછીનો પહેલો પડાવ એટલે ચંદનવાડી, જે પહેલગામથી 8 કિલોમીટર દૂર છે. પહેલી રાત્રિ તીર્થયાત્રી અહીં વિતાવે છે. અહીં રાત્રિ નિવાસ માટે કેમ્પ લગાવાયેલા છે. બીજે દિવસે પિસ્સુ ખીણની ચઢાઈ શરૂ થાય છે. કહે છે કે પિસ્સુ ખીણ પણ દેવતાઓ અને રાક્ષસો વચ્ચે ઘમાસાણ લડાઈ થઈ હતી, જેમાં રાક્ષસોની હાર થઈ. લીદર નદીને કિનારે કિનારે જો ચંદનવાડીથી આગળ જ નદી પર બરફનો આ પુલ સલામત રહે તો પહેલા ચરણની આ યાત્રા વધુ અઘરી નથી. ચંદનવાડીથી 14 કિલોમીટર દૂર શેષનાગમાં પછીનો પડાવ હોય છે. આ માર્ગ ઊંચી ચઢાઈવાળો અને ખતરનાક છે. અહીં પિસ્સુ ખીણના દર્શન થાય છે. અમરનાથ યાત્રામાં પિસ્સુ ખીણ ઘણું જ જોખમ ભરેલું સ્થળ છે. પિસ્સુ ખીણ સમુદ્રથી 11,120 ફૂટની ઊંચાઈ પર આવેલું છે. યાત્રી શેષનાગ પહોંચી તાજા માજા થાય છે. અહીં પર્વતમાળાઓ વચ્ચે ભૂરા પાણીનું સુંદર તળાવ છે. આ તળાવમાં જોતાં જ એમ ભ્રમ થઈ ઉઠે છે કે ક્યાંક આકાશ તો આ તળાવમાં નથી ઉતરી ગયું ને? આ તળાવ લગભગ 1.5 કિલોમીટર લંબાઈએ ફેલાયેલું છે. વાયકાઓ અનુસાર શેષનાગ તળાવમાં શેષનાગનો વાસ છે અને 24 કલાકમાં શેષનાગ એક વખત તળાવમાંથી બહાર આવી અને દર્શન આપે છે, પણ આ દર્શન નસીબદારોને જ થાય છે. તીર્થયાત્રી અહીં રાત્રિ વિશ્રામ કરે છે અને અહીંથી ત્રીજા દિવસની શરૂઆત કરે છે. શેષનાગથી પંચતરણી 8 માઇલના અંતરે છે. માર્ગમાં બેવલેટ ટોપ અને મહાગુણાશ કોતરને પાર કરવું પડે છે, જેમાંથી સમુદ્ર તટની ઊંચાઈ ક્રમશઃ 13,500 ફીટ અને 14,500 ફૂટ છે.
મહાગુણા શિખરને પંચતરણી સુધી આખો રસ્તો ઉતરાણનો છે. અહીં પાંચ નાની નાની નદીઓ વહેતી હોવાના કારણે જ આ સ્થળનું નામ પંચતરણી પડ્યું છે. આ સ્થળ ચારે તરફથી પહાડોના ઊંચા ઊંચા શિખરોથી ઢંકાયેલું છે. ઊંચાઈને કારણે ઠંડી પણ વધુ હોય છે. પ્રાણવાયુની ઉણપના કારણે તીર્થયાત્રીઓને અહીં સુરક્ષાના ઉપાયો કરવા પડે છે. અમરનાથની ગુફા અહીંથી કેવળ 8 કિલોમીટર દૂર છે અને રસ્તામાં બરફ જ બરફ જામેલો છે. આ વિચારીને જ દ્રશ્ય નજરની સામે આવી જાય કે ફરતા પહાડોની વચ્ચે યાત્રા કરી અને મહાદેવ તરફ જવાનો માર્ગ જ કંઈક સ્વર્ગ જેવો છે. આ દિવસે ગુફાની નજીક પહોંચી પડાવ નાખી રાત વિતાવી શકાય છે. બીજે દિવસે સવારે પૂજા અર્ચના કરી પંચતરણી તરફ કરી ફરી જાય. અમુક યાત્રી સાંજ સુધીમાં શેષનાગ સુધી પાછા પહોંચી જાય. આ રસ્તો ઘણો જ કપરો છે, પણ અમરનાથની પવિત્ર ગુફામાં પહોંચતા જ યાત્રાળુઓ બધો જ થાક ઉતરી જાય અને અદ્ભુત આધ્યાત્મિક આનંદની અનુભૂતિ થાય છે. પછી આપણે બીજો માર્ગ સાંભળીશું તો એ બાલતાલથી અમરનાથનો છે. જમ્મુથી બાલતાલ 400 કિલોમીટર દૂર છે. જમ્મુથી ઉધમપુરને રસ્તે બાલતાલ માટે જમ્મુ કાશ્મીર પર્યટક સ્વાગત કેન્દ્રની બસો સરળતાથી મળી જાય છે. બાલતાલ કેમ્પથી તીર્થયાત્રી એક જ દિવસમાં અમરનાથ ગુફાની યાત્રા કરી પાછા કેમ્પ પર ફરી શકે છે, પરંતુ આ રસ્તો ખૂબ જ કઠિન છે. તેથી શ્રદ્ધાળુઓ પહેલગામ તરફથી જાય તો એ સલામતીનો રસ્તો સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. તો સર્વના જીવનની ઈચ્છા એક વખત અમરનાથ દર્શનની, તો આપણે સાંભળી અને પણ એવું થઈ જાય કે આપણે એક વખત અમરનાથ યાત્રાના દર્શનાર્થે જરૂરથી જઈશું. તો વિડીયો કેવો લાગ્યો, તમને માહિતી કેવી લાગી તે જરૂરથી જણાવજો અને જો પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક જરૂરથી આપી દેજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો અને માહિતી બધા સુધી પહોંચી રહે તે માટે વિડીયોને શેર કરી દેજો. તો બધાને મારા હર હર મહાદેવ, જય બાબા બર્ફાનીની.